નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે મોટા અભિનેતાનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, જાણીતા અભિનેતાનું 90 વર્ષની વયે નિધન થયું છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે The Bodyguard, Night the Music અને the colour of money જેવી ફિલ્મોમાં રોલ કરનાર અમેરિકન અભિનેતા બિલ કોન્સનું 90 વર્ષની વયે અવસાન થયું છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે ઓહિયોમાં જન્મેલા કોમેન્સ 1970ના દાયકામાં The Technique of the Female 123માં નાની ભૂમિકા સાથે તેમની કારકિર્દીની શરૂઆત કરી હતી. ત્યારે મિત્રો, તેમણે Air Bud, The Bodyguard, Demolition Man અને અન્ય ટર્ન સહિત 200થી વધુ ફિલ્મો અને ટીવી કેરિયરને મેળવી હતી. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે કુદરતી રીતે તેમનું અવસાન થયું છે. જી આ મિત્રો, અત્યારે આ મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.